સાહેબ, જીવનમાં આટલી બધી સંપત્તિ કમાઈને તમે શું કરશો? છેલ્લે જ્યારે સાહેબ તમારું મૃત્યુ આવશે ને ત્યારે તમે એક રૂપિયો પણ નથી હારે લઈ જવાના. એવું પ્રવચન આપવા વાળા મહારાજ મારા દીકરા પચાસ પચાસ હજાર ઠપકારે ભડના દીકરા મારા મારા હે. અરે ગાંડી, તારા જેવી તો હતર આવીને હતર ગઈ અને તું એક ગઈ તો કાંઈ ફેરે ન પડે. આવો તો ભાઈ ખાલી ડાયલોગ છે, બાકી રામના ભજન કરો કાંઈ જડતું નથી. અરે વાલા, આ જિંદગીમાં પ્રેમ કરતા પૈસાનું વધારે મહત્વ છે, કારણ કે છોકરીઓને રાતે સપનામાં રાજકુમાર દેખાય છે, કારખાના વાળો નહીં. આખડી રડે અને કાળજું બરે, આખડી રડે અને કાળજું બળે. હું એની માને આખો દી કારખાને પડ્યો રહું અને મારી જાનુ બીજા કોકને લઈને ફરે.
આખડી રડે ને કાળજું બળે, એ તો જેને પ્રેમ કર્યો એને ખબર પડે.
અરે ગાંડી, હું તને એટલી યાદ કરીશ, એટલી યાદ કરીશ, એટલી યાદ કરીશ કે તને હેડકી નહીં પણ હુમલો આવશે, હુમલો.
અરે અરે મારા રોમ રોમ યાદો મુલાકાતો એ દિલમાં જ રહી ગઈ, યાદો મુલાકાતો એ દિલમાં જ રહી ગઈ.
જો સાહેબ, આ નીચે નંબર રહ્યા ને એમાંથી એકાદો નંબર ધારી લો. હલો, પછી મસ્તીનું તમને હું જાદુ દેખાડું. ધારી લીધો? તો હવે એમાં તમે જેટલા ધાર્યા છે ને એટલાનું મારામાં રિચાર્જ કરાવી નાખો, પછી કહો તમે કયો નંબર ધાર્યો તો. સાહેબ, હું શહેરની કે ગામડાની બજારમાં નીકળું ને તો કોઈ બેન દીકરીનો સારો નથી કરતો, કારણ કે ધરવી દે, બાપના રાજ નથી.
અરે સાહેબ, મેં મારા ભાઈબંધોને પૂછ્યું કે હું મરી જાઉં તો તમે શું કરશો? ત્યારે સાહેબ મારા ભાઈબંધોએ હસીને જવાબ આપ્યો કે ઢળીને મહાણીએ લઈ જઈને બારી નાખશું. અરે ઘીના નો હોય ગારા ને સિંહના નો હોય સારા, નાખું ગામ કે છે મને કે તારા ભાઈબંધ એકેય નથી હારા અને કામ કરે છે કારા ને કરે છે તેના વેના સારા. પણ એને કોણ સમજાવે સાહેબ કે મારી નજરમાં મારા ભાઈબંધો જ હારા.
Nothing can stop me. I'm all the way up. All the way up. I'm all the way up. I'm all the way up. Nothing can stop me. I'm all the way.
અરે પ્રેમમાં એક ખોટો નીકળો, તલાવડા કરતા મોટો નીકળ્યો, જરૂર પડી હોત તો કિનારીમાં પડી જાત, પણ મોનો કોટો ખોટો નીકળ્યો. ભેળસેળનો જમાનો વધી ગયો ને. અરે ગાંડી, તને પ્રેમ કરું હધા કરતા હારો અને તોય તું મને કેસ કારો, અને થોડીક માપમાં રહેતો હારું. બાકી જો હું પી ગયો દારૂ તો તારા બાપને દઈશ ગાયરું અને તારો બાપ તને કહેશે કે આવી ઓલાદ પેદા ન કરી હોત તો હારું.
દારૂ બદનામ કરતી નામ કરતી તાના તેਰਿਆਂ ਦੇ ਤਾਰੇ। ਓ ਦਾਰੂ ਬਦਨਾਮ ਕਰਤੀ ਨਾਮ ਕਰਤੀ ਤਾਨਿਆਂ ਤੇਰਿਆਂ ਦੇ ਤਾਰੇ।
સાહેબ, ગાયના બચ્ચાને વાસડું કહેવાય અને પ્રેમ તમે ગમે એટલો દિલથી કરો પણ લગન વિના લફરું જ કહેવાય.